સો હેલો ગાઈસ, અને સ્વાગત છે તમારા બધાનું મારા મિની વ્લોગમાં. તો આજે છે મારા ચેલેન્જનો 48મો દિવસ. હું સવાર પરમાં નીકળી જાઉં છું જીમમાં ને ચલાવવાનું શરૂ કરી દઉં છું મારી સાયકલ. સાયકલ ચલાવીને હું સ્ટાર્ટ કરી દઉં છું મારું વર્કઆઉટ. જીમનું વર્કઆઉટ પતાવી અને હું સીડીઓથી ઉતરતો ઉતરતો નીકળી જાઉં છું ઘરે જવા માટે. હવે હું નીકળી ગયો છું ઘરે જવા માટે. ઘરેથી નાહી ધોઈને અને પછી પહોંચી જાઉં છું દુકાન જવા માટે. દુકાન ખોલીને હું બેઠી જાઉં છું. પછી રાતે આવી જાઉં નવા પુલે, ત્યાં તો ત્યાં રીલનું શૂટિંગ ચાલતું હતું.
મારી મનગમતી પતંગ મારી કપાઈ ગઈ, એટલે લૂંટવાનો મને મોહ નથી હો.
કે મામા, મારી પદ્માને કેજો, મારા જાજા કરી લેજો અધૂરી.
હવે વ્લોગને અહીંયા જ પૂરો કરીએ અને મળ્યા બીજા નવા વ્લોગમાં.